બનાસકાંઠા પાલનપુરના બાદરપુરા પાટિયા નજીક સિમેન્ટની ફેક્ટરીમાંથી થયેલ ટ્રેક્ટર ચોરીનો ભેદ ઉકેલાયો, ત્યારે ગઢ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી ટ્રેક્ટર અને ટ્રોલી કબજે લીધા. બાદરપુરા નજીક સિમેન્ટની ફેક્ટરીમાંથી 12 જુલાઈના રોજ થઈ હતી ટ્રેક્ટરની ચોરી, તો પોલીસે વાવના કરશનજી રાજપૂત નામના શખ્સને ઝડપી લીધો.
તારીખ 12/7/2025ના રોજ બાદરપુરા ગામ ખાતેથી એક મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર અને ટ્રેલર ચોરી થયેલ, જે અનુસંધાને 16/7ના રોજ ગુનો દાખલ કરેલ. જે ગુનાની તપાસ કરતા સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા બાતમી હકીકત મળેલી, જેમાં કરસનભાઈ દેવજીભાઈ રાજપૂત નામના ચોર ઈસમ દ્વારા સદર મહિન્દ્રા ટ્રેક્ટર અને એની ટ્રોલી ચોરી કરી ગઈ જઈ પોતાની પાસે સંતાડી રાખેલ હોવાની હકીકત મળેલ. જેની તપાસ કરતા આરોપીના કબજામાંથી સદર ગુનામાં ચોરાયેલ મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર તથા ટ્રેલર મળી આવેલ છે, જેના કામે આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરી છે.